નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ અને બાર બોર્ડ પરીક્ષાની રિઝલ્ટની તારીખો અને સાથે સાથે આ વર્ષે બોર્ડનું રિઝલ્ટ કેવું આવશે એ બાબતના અગત્યના જે ન્યૂઝ રિપોર્ટ છે અને આપણા શિક્ષણ મંત્રી જે રાજ્ય કક્ષાના છે પ્રફુલ પાનસેરિયા, એમના દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે, તો એ બાબતે ચર્ચા કરીશું. તો આજના વિડીયોની અંદર આપણે ખાસ તો કરી કે ધોરણ દસ અને બારનું જે રિઝલ્ટ છે એની તારીખો કઈ છે એ જાણીશું. બીજું કે આ વર્ષે બોર્ડ પરીક્ષાનું રિઝલ્ટ કેવું આવશે, જે અગાઉના વર્ષે કેવું આવતું હતું એ તુલના કરી અને તમને એ બાબતે પણ થોડી જાણકારી આપીશું, હિન્ટ આપીશું. અને બીજું કે બોર્ડ પરીક્ષા બાબતનો જે આજનો ન્યૂઝ રિપોર્ટ છે એ શું કહેવા માગે છે એની પણ ચર્ચા કરીશું. તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો અચૂક કરી નાખો. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો કે આ દિવ્ય ભાસ્કરનો ન્યૂઝ રિપોર્ટ છે કે ગુજરાત બોર્ડના ધોરણ દસ અને બારના પરિણામ વહેલા આવશે અને ગયા વર્ષની માફક આ વર્ષે પણ રિઝલ્ટ વહેલા આવે એ માટેના બોર્ડના પ્રયાસો ચાલી રહ્યા છે અને એવું નિવેદન આપણા રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા સાહેબ દ્વારા આપવામાં આવ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે વહેલી પરીક્ષા લેવાઈ હોય અને પરિણામ પણ વહેલા આવવાની શક્યતા રહેલી છે, એટલે કે વર્ષો વર્ષ કરતો આ વર્ષે બોર્ડની પરીક્ષા વહેલી લેવાઈ છે. અને એટલા માટે જોવા જઈએ તો કે માર્ચ મહિનાના છેલ્લા અઠવાડિયા સુધીમાં બોર્ડની પરીક્ષા જે છે એ પૂર્ણ થઈ ગઈ હતી અને પરંતુ આ વર્ષે માર્ચના બીજા અઠવાડિયામાં બોર્ડની પરીક્ષા પૂર્ણ, પહેલાં તો છેલ્લા અઠવાડિયે પૂર્ણ, આ વખતે તો પ્રથમ અઠવાડિયામાં જ બોર્ડની પરીક્ષા પૂર્ણ થઈ ગઈ હતી બીજા અઠવાડિયાની શરૂઆતમાં. અને એટલા માટે તમે જો કે પરિણામ વહેલા જાહેર થાય તો ઉચ્ચ અભ્યાસ કરવા વિદ્યાર્થીઓ જે કોલેજ કરવા માગે છે અથવા તો આગળ અભ્યાસ કરવા માગે છે એવા વિદ્યાર્થીઓને સરળતાથી પ્રવેશ મળી રહે અને એ માટેનું આયોજન કરવા માટે બોર્ડની પરીક્ષા વહેલી યોજાય છે અને એનું પરિણામ પણ જેમ બને તેમ વહેલું આપવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ન્યૂઝ રિપોર્ટ જે છે એની અંદર પ્રફુલ પાનસેરિયા દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે ગત વર્ષના પરિણામ કરતાં વહેલા પરિણામ જાહેર થયા હતા ગયા વર્ષે, એ જ રીતે આ વર્ષે પણ બોર્ડના જે સ્ટાફ છે એના દ્વારા મહેનત થઈ રહી છે, એનું ડેટા એન્ટ્રી કરવાની કામગીરી હોય એ બધી જ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. એટલે કે રિઝલ્ટ બાબતે પણ આ વખતે ધોરણ દસ અને બારનું વહેલા આવે એ પ્રકારનું આયોજન થઈ રહ્યું છે. હવે આપણે ગયા અગાઉના વર્ષની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ દસ અને ધોરણ બારનું જે પરિણામ છે એ વર્ષો વર્ષ કઈ તારીખની આજુબાજુ આવતું હતું. તો એમાં જોઈએ કે ભાઈ બે હજાર ચોવીસનું ખાસ ધ્યાનમાં લો તો બે હજાર ચોવીસની ધોરણ બારનું જે પરિણામ છે નવ મે આવ્યું હતું અને ધોરણ દસનું પરિણામ છે અગિયાર મે, એટલે કે અને ધોરણ જોવા જઈએ તો બાર સાયન્સનું પરિણામ બે મે આવ્યું હતું, એટલે કે બે મે બાર સાયન્સનું પરિણામ, એના પછી સામાન્ય પ્રવાહનું પરિણામ નવ મે અને ધોરણ દસનું પરિણામ અગિયાર મેની આજુબાજુ આવી ગયું હતું, એટલે કે વહેલું પરિણામ ગયું હતું. આના કરતાં આ વર્ષે વહેલું આવી શકે છે. અગાઉ તો તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર દેખાય છે એ વર્ષે પરીક્ષા લેટ થતી તો પરિણામ પણ લેટ આવતું હતું, પણ બે હજાર ચોવીસનું જે પરિણામ છે એ તમે જોઈ શકો છો કે બે મેની આજુબાજુ બાર સાયન્સનું પરિણામ આવ્યું હતું, નવ મેના સામાન્ય પ્રવાહનું પરિણામ આવ્યું હતું અને અગિયાર મેના ધોરણ દસનું પરિણામ આવી ગયું હતું. હવે આપણે આ વર્ષની વાત કરીએ તો તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે ધોરણ બાર સાયન્સનું પરિણામ છે એ ચોવીસ એપ્રિલની આજુબાજુ આવી શકે છે. જી હા, ચોવીસ એપ્રિલની આજુબાજુ ધોરણ બાર સાયન્સનું પરિણામ આવી શકે છે. અને એના પછી તરત જ હું તો એવું કહું છું કે અઠ્યાવીસ એપ્રિલની આજુબાજુ ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ પણ આવી શકે છે. પણ મોડામાં મોડું તમે જોવા જાઓ તો પાંચ મે સુધી, પાંચ મે પહેલાં પહેલાં ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થઈ શકે છે અને ધોરણ દસનું પરિણામ મોડામાં મોડું આવે તો દસ પંદર મે સુધીમાં આવી શકે છે, એટલે કે પંદર મે કરતાં પહેલાં પણ આવી શકે છે. સંભવિત તારીખ આઠથી નવ મેની આજુબાજુ ધોરણ દસનું પરિણામ આવી શકે છે. એટલે કે આ વર્ષે આ સંભવિત તારીખ છે અને આની આજુબાજુ તારીખો રહેવાની છે. એટલે કે બાર સાયન્સનું પરિણામ પહેલું આવશે ચોવીસ એપ્રિલની આજુબાજુ, એના પછી એપ્રિલના છેલ્લા અઠવાડિયામાં ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ આવી શકે છે. આર્ટ્સ અને કોમર્સનું જો ના આવે તો એપ્રિલના પ્રથમ મેના પ્રથમ અઠવાડિયામાં તો સો ટકા રિઝલ્ટ આવી શકે છે અને એના પછી તરત જ ચાર પાંચ દિવસ પછી ધોરણ દસનું પણ પરિણામ આવી શકે છે. આ સંભવિત તારીખો આપેલી છે, બરાબર. હવે આપણે જોઈએ કે ધોરણ દસનું રિઝલ્ટ છે કેવું આવશે. તો તમે અહીંયા જોઈ શકો છો કે પહેલાં રિઝલ્ટ ધોરણ દસનું કેવું આવતું હતું તો બે હજાર ત્રેવીસમાં ચોસઠ ટકા હતું, એના પછી બે હજાર બાવીસમાં પોસઠ ટકા હતું. પણ ખાસ આપણે જોવાનું છે કે બે હજાર ત્રેવીસની તુલના કરવાની, બે હજાર ચોવીસની તુલના કરવાની છે, કારણ કે જે અત્યારે બ્લુપ્રિન્ટ છે એ જ બે હજાર ચોવીસની અંદર બ્લુપ્રિન્ટ હતી. તો બે હજાર ચોવીસની અંદર ધોરણ દસનું પરિણામ વાત કરીએ તો બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા જેટલું આવ્યું હતું. વિચાર કરો કે રેકોર્ડ બ્રેક પરિણામ આવ્યું હતું. અને આ વખતે પણ બે હજાર પચીસનું ધોરણ દસનું જે પરિણામ છે એ સમથિંગ એક્યાસી ટકાથી લઈ અને ચોર્યાસી ટકા જેટલું આવી શકે છે. એ એક્યાસી ટકાથી ચોર્યાસી ટકાની આજુબાજુ ધોરણ દસનું પરિણામ આવી શકે છે, એટલે કે ખૂબ સારું પરિણામ આવવાનું છે. એવી પણ આપણને ખરેખર પેપર જે ચેક કરીએ હતા એના ઉપરથી પણ મળી જાય છે. બીજું આપણે ધોરણ બાર સામાન્ય પ્રવાહની વાત કરીએ તો એની અંદર તમે જોઈ શકો છો કે સામાન્ય પ્રવાહનું જે પરિણામ છે એની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે તુલના કરીએ તો કે માર્ચ બે હજાર ત્રેવીસનું અને માર્ચ બે હજાર ચોવીસનું. હવે માર્ચ બે હજાર ત્રેવીસમાં બ્લુપ્રિન્ટ જૂની હતી તો એની અંદર તોતેર પોઈન્ટ સત્યાવીસ ટકા જેટલું પરિણામ આવ્યું હતું અને માર્ચ બે હજાર ચોવીસની બ્લુપ્રિન્ટ જે અત્યારે પચીસની જે બ્લુપ્રિન્ટ છે એ જ પ્રકારની બ્લુપ્રિન્ટ હતી તો એકાણું પોઈન્ટ ત્રાણું ટકા જેટલું હાઈએસ્ટ રેકોર્ડ બ્રેક પરિણામ આવ્યું હતું સામાન્ય પ્રવાહનું. તો આ વર્ષે પણ તમે જોઈ શકો છો કે માર્ચ બે હજાર પચીસનું માર્ચ બે હજાર પચીસનું સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ જે છે એ નેવું ટકાથી લઈ અને ચોરાણું ટકા જેટલું આવી શકે છે, એટલે કે એકદમ સરસ રિઝલ્ટ આવવાનું છે. તો રિઝલ્ટ સારું જ આવશે, એ બાબતની ચિંતા તમારે કરવાની નથી. તો I hope કે આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. ફરી મળીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.